નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સીએમની મોટી ભેટ, જેમાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એક મિત્રો ખેડૂતલક્ષી નિર્ણય લઈ લીધો છે. જગતના તાતને મિત્રો મોટી ભેટ આપી છે, જેમાં મુખ્યમંત્રીએ સિંચાઈ માટે જેટલું જોઈએ તેટલું પાણી આપવા માટે મિત્રો પુરવઠા વિભાગની સૂચના પણ મિત્રો આપી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ લોકોને ઓગણીસમો હપ્તો નહીં મળે. જેમાં મિત્રો જે ખેડૂતોના પરિવારમાં એક સભ્ય પહેલાથી જ મિત્રો યોજનાનો લાભાર્થી છે અને અરજદારની ઉંમર મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ, પોતાની ખેતીની જમીન નથી, અરજદાર સંસ્થાકીય જમીનનો માલિક છે, અરજદાર અને પરિવારના અન્ય સભ્યો મિત્રો એનઆરઆઈ છે, જેના પરિવારના સભ્યને મિત્રો પાછલા વર્ષમાં મિત્રો આવકવેરો ભર્યો છે અને પરિવારનો કોઈપણ સભ્ય બંધારણીય પદ ઉપર છે અથવા ધરાવે છે, પરિવારનો કોઈ સભ્ય મિત્રો ભૂતપૂર્વ કે વર્તમાન કેન્દ્રીય કે રાજ્યમંત્રી રહી ચૂક્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો પરિવારના કોઈપણ સભ્ય ડૉક્ટર, એન્જિનિયર, વકીલ કે ચાર્ટર્ડ એકાઉન્ટર, આર્કિટેક્ટ કે સંબંધિત વ્યવસાયિક મિત્રો સંસ્થાઓમાં નોંધાયેલા હોવા જોઈએ અને પ્રેક્ટિસ કરતો હોવો જોઈએ. જેમનું માસિક પેન્શન મિત્રો દસ હજાર કે તેથી વધુ હોય તેમને લાભ મિત્રો નહીં મળે. અરજદારના નામે મિત્રો જમીનની નોંધણી મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પહેલાંની હોવી જોઈએ. તેનું મિત્રો બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોવું જોઈએ અને મિત્રો એમપીસીએલ અને ડીબીટી સમક્ષ હોવું જોઈએ. જે મિત્રોએ આ બધું કરેલું હશે તેમને મિત્રો બે હજારનો ઓગણીસમો હપ્તો પણ મળશે. તમને મિત્રો અઢારમા હપ્તાનો લાભ મળ્યો છે કે નહીં અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના દરિયાકાંઠાના અંતરમાં થયો મિત્રો વધારો, જેમાં મિત્રો એક અહેવાલ મુજબ ગુજરાતનો દરિયાકાંઠો મિત્રો સાતસો કિમી વધી ગયો છે, જેમાં મિત્રો સોળસો કિમીથી વધીને મિત્રો હવે ત્રેવીસો કિમી થઈ ગયો છે. સર્વે ઓફ ઇન્ડિયાએ મિત્રો જાહેર કરેલા તાજેતરના આંકડા મુજબ ગુજરાતનો સમુદ્ર કિનારો મિત્રો ત્રેવીસો ચાલીસ પોઈન્ટ બાસઠ કિમી લાંબો થયો છે. હવે મિત્રો ભારતની વાત કરીએ તો ઓગણીસો સિત્તેરના આંકડા મુજબ ભારતનો દરિયાકાંઠો પંચોતેરસો કિમી હતો, હવે મિત્રો અગિયાર હજાર કિમીથી વધારે મિત્રો લાંબો થયો છે. ખાસ તો મિત્રો આ વખતે નવી ટેકનોલોજી અને તેની મદદથી દેશનો દરિયાકાંઠો મિત્રો માપવામાં આવ્યો હતો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો છ મહિનાથી અનાજ નથી લીધું તો રાશન કાર્ડ રદ થઈ શકે છે. જેમાં મિત્રો રેશન કાર્ડમાં એવો પણ નિયમ છે કે જે લોકો લાંબા સમય સુધી રેશન કાર્ડનો ઉપયોગ નથી કરતા તેમનું રેશન કાર્ડ રદ કરવામાં આવે છે. આ માટે મિત્રો અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમય મર્યાદા મિત્રો નક્કી કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ પુરવઠા વિભાગના નિયમો અનુસાર જે કોઈ રાશન કાર્ડ ધારક મિત્રો સતત છ મહિના સુધી રેશન કાર્ડનો ઉપયોગ ન કરે, એટલે કે જો તેના ઉપર રાશન લેતો નથી તો તેનું એવું માનવામાં આવે છે કે આ રાશન કાર્ડ ધારકને રાશનની જરૂર નથી અને તેનું રાશન કાર્ડ મિત્રો રદ કરવામાં આવે છે. જ્યારે મિત્રો દિલ્હી, હરિયાણામાં પણ ત્રણ મહિના સુધીનો સમયગાળો છે. આવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ નિયમ છે, તમે મિત્રો કેટલાક સમય સુધી રાશન લેવા નથી ગયા તો તમારું મિત્રો રાશન કાર્ડ રદ થઈ ગયું હશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સૂર્ય નમસ્કારને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં સૂર્ય નમસ્કાર કરવાના મિત્રો મોટા ફાયદાઓ છે. જેની મિત્રો જાણકારી મેળવીએ તો સૂર્ય નમસ્કાર કરવાના ઘણા ફાયદાઓ છે અને સૂર્ય નમસ્કાર કરવાથી શરીરના સ્નાયુઓ મિત્રો મજબૂત બને છે અને શરીરની રચનાઓનો સુધારો થાય છે. સૂર્ય નમસ્કારથી હૃદય, ફેફસા, કિડની અને લીવરને ફાયદો થાય છે. શરીરમાં મિત્રો રક્ત પરિભ્રમણ સુધરે છે, હૃદયના સ્નાયુઓ મજબૂત બને છે, ફેફસા મજબૂત થાય છે અને મિત્રો શ્વાસ લેવાની ક્ષમતા પણ વધે છે. લીવર અને કિડનીને મિત્રો બંનેને ફાયદો થાય છે અને પાચન તંત્ર પણ મિત્રો સુધરે છે અને તણાવ પણ મિત્રો ઓછો થાય છે. તો શું મિત્રો તમે સૂર્ય નમસ્કાર કરો છો કોઈ નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે સાવ મફતમાં સોલાર પેનલ લગાવવામાં આવશે. જેમાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે તમારા ઘરે મફતમાં સોલાર પેનલ લગાવવામાં આવશે. સરકારે મિત્રો પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ નવા મિત્રો બે મોડલ રજૂ કર્યા છે, જે મુજબ સાવ મફત પ્લાન પણ મળવાના છે. આ મોડલ હેઠળ મિત્રો એક તૃતીય પક્ષ સંસ્થા દ્વારા તમારા ઘરની મિત્રો છત ઉપર સોલર પેનલ મિત્રો સ્થાપિત કરવામાં આવશે. સોલર પેનલ લગાવવા માટે તમારે મિત્રો કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી અને ફક્ત સોલર પેનલ લગાવવા વપરાતી વીજળી માટે જ ચૂકવણી કરવાની રહેશે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો નામાંકિત પાવર કંપનીઓ અથવા તો મિત્રો સંસ્થાઓ તમારા ઘરે મિત્રો સોલર પેનલ મફત લગાડવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની નવી યોજના, જેમાં મિત્રો પચીસ હજાર રૂપિયાની ભેટ મળશે. કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જનારા સારા માણસોને ઇનામ આપે છે. આ ઇનામની રકમ મિત્રો અત્યાર સુધી પાંચ હજાર રૂપિયા હતી, જેને મિત્રો હવે વધારીને પચીસ હજાર રૂપિયા કરવામાં આવશે.
પુણેમાં મિત્રો માર્ગ સલામતી અભિયાન કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરી મિત્રો આ માહિતી આપીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ કાર્ડમાં પચીસ લાખ રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો આયુષ્માન વયવંદના કાર્ડ માટે મિત્રો નોંધણી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા મિત્રો લોન્ચ થયાના બે મહિનાના પછી મિત્રો ઓછા સમયગાળા પચીસ લાખના પ્રભાવશાળી સીમાચિહ્ન સુધી પહોંચી ગઈ હતી, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ હતી. આયુષ્માન વયવંદના કાર્ડની શરૂઆત મિત્રો ત્યારથી અત્યાર સુધીમાં ચાલીસ કરોડથી મિત્રો વધુની કિંમતમાં સારવારનો લાભ લેવામાં આવ્યો હતો અને જેમાં મિત્રો સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના બાવીસ હજારથી વધુ વરિષ્ઠ નાગરિકોને મિત્રો તેનો લાભ પણ થયો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરી તો જનધન ખાતા ધારકોને મળશે હવે યોજનાઓનો લાભ, જેમાં મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો કેન્દ્ર સરકારે મિત્રો દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે મિત્રો અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે મિત્રો વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના પણ શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સિસ્ટમ સાથે મિત્રો જોડવાના ઉદ્દેશ્યો સાથે તેમની સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી મિત્રો શરૂ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક અકાઉન્ટ પણ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનાનો સૌથી વિશેષ એટલે કે સુવિધાઓ છે, જેમાં મિત્રો જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને મિત્રો જીલે ઝીરો બેલેન્સ અકાઉન્ટ ઉપર મિત્રો દસ હજાર સુધીની લોનની સુવિધા પણ આપવામાં આવે છે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે, જેના મિત્રો તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ દસ હજાર સુધીની મિત્રો લોન માટેની અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. મહિલાઓને સરકાર દ્વારા મિત્રો છ હજાર રૂપિયાની સહાય મળે છે, જેમાં મહિલાઓ માટે ખુશખબર આવી ગઈ છે અને કેન્દ્ર સરકાર પણ આપશે છ હજાર રૂપિયાની સહાય. જેમાં પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના હેઠળ પ્રથમ વખત મિત્રો ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય મિત્રો સહાય આપવામાં આવે છે. આ યોજના મિત્રો એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ અત્યારે ઓળખાઈ રહી છે અને આ યોજનાનો મિત્રો મુખ્ય ઉદ્દેશ્ય હેતુ અને માતા બાળકોને બંનેની મિત્રો સારી સંભાળ રહી શકે તે માટેનો છે, જેના માટે મિત્રો સરકાર અત્યારે આપી રહી છે છ હજાર રૂપિયાની આર્થિક સહાય, જે મિત્રો મહિલાઓ માટે સારા સમાચાર કહેવાય. જેમાં મિત્રો પ્રથમ તબક્કામાં મિત્રો એક હજાર રૂપિયા આપે છે. બીજા તબક્કાની વાત કરીએ તો તેમાં મિત્રો બે હજાર રૂપિયા અને ત્રીજા તબક્કામાં મિત્રો મહિલાઓને બે હજાર રૂપિયાની મિત્રો જ્યારે ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે વીસ હજાર રૂપિયાની સહાય. આ સમયે મિત્રો સરકાર પણ બાળક બાળકના જન્મે ત્યારે હોસ્પિટલમાં મિત્રો છેલ્લા એક હજાર રૂપિયા આપે છે. આમ આ યોજના હેઠળ મિત્રો પ્રથમ વખત સ્તનપાન કરાવતી મહિલાઓને મિત્રો છ હજાર રૂપિયાની સહાય સહાય આપવામાં આવે છે. મિત્રો, વીસ હજાર નહીં પણ મિત્રો છ હજાર રૂપિયાની મહિલાઓને આમ કરીને સહાય આપવામાં આવે છે. સરકારનો મિત્રો ખાસ આના ઉદ્દેશ્ય એ છે કે મહિલાઓને બાળક સારું અને સ્વાસ્થ્ય રહે તે માટે મિત્રો આ સહાય યોજનાઓનો લાભ આપવામાં આવે છે. અને મહિલા મિત્રો ગર્ભવતી હોય છે તે માટે મિત્રો બાળકનો ઉછેર પણ સારો થાય તે માટે મિત્રો મહિલાઓને આ સહાય આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર મિત્રો આવી મહિલાઓ માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. અનેક મિત્રો યોજનાઓનો લાભ પણ મહિલાઓને મળી રહ્યો છે. જેમાં મિત્રો એક એવી યોજના છે જેનું નામ છે મિત્રો મહિલાઓને સિલાઈ મશીન આપવામાં આવી રહ્યું છે. સિલાઈ મશીન યોજના પણ મિત્રો અત્યારે ચાલી રહી છે. આવી જ રીતે મિત્રો અલગ અલગ યોજનાઓ મહિલાઓ માટે ચલાવવામાં પણ આવી રહી છે. તો શું તમે આ યોજનાઓનો લાભ લઈ રહ્યા છો કે નહીં, અમને મિત્રો જરૂરથી જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં ખાસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.